બરાબર. હું કનુ નારાયણની માતા એવું કહું છું. જયરામભાઈ ચાર પાયેથી ડૂબતા ઊભા કર્યા હશે તો ત્રણ પેઢીથી ઊંચી જેલી નહીં જગાડું? કેવું બોલું? ત્રણ પેઢીથી ઊંચી જેલી નહીં જગાડું? હા, બરાબર. એ જાગે એવી ઓળખાણ ના આલું તો તો બાવાની માતા મટી જાઉં. આજનું બોલેલું મારા રોમ જોડે ના લખાવું તો તો ગોડો તમારી માતા મટી જવું વિરમ.
બાપુ બાપુ.
હા, મારો રોમ આટલું એક વેણ ઝીલ. બરાબર વિરમ, નવ અગિયાર ના બને.
અગિયાર બને
લે મારો રોમ હજુ એક વેણ ઝીલ. હા, બરાબર વિરમ,
છ માં
મારો ભગવાન આઠ દસ હાલ
આઠ બન્યામાં.
છ બોલું છું અને આઠ હાલ્યા છે તો આઠે પોર આનંદ ના રાખું તો તો ગોડો તમારી માતા મટી જાય. હા, તમે મારા હોમે જેટલો ભાવ કરો છો, તમે જેટલું મારા ઓહણ મજૂરી વેઠો છો, તમે જેટલો ગહારો મારા ઓહણ વેઠો છો, કદાચ એટલો તમારી પેઢી ઓહણ ને તમારા ઓહણ વેઠવા ના આવતો તો બાવાની માતા મટી જાય. તું એ જેટલી જેટલી વાર મારા અવસરો આવ્યા એટલી એટલી વાર મારી હાચવી છે.
મામા
હા, તું એ મારા મોથે સોયલો કર્યો છે. તમારા બેનું કોઈ દા ઢંકાવા ઢંકાયેલું ઉઘાડવા દઉં તો તો બાવાની માતા મટી જાય.
મા
કોઈ તાળું ઉઘડશે નહીં. હા, મારી હોકરી વાખેલી છે, કોઈની તાકાત નહીં ખોલી શકે. મારો ગાલેલો ખૂંટ છે, કોઈની તાકાત નહીં કે જગતમાં ભૂલા પાડી શકે. હું એવું બોલી હતી કે લેબડેથી હેઠી ઉતારીશ, હેઠી ઉતારીને કદાચ તારા કોઠે આવીશ. પેલાના ઘરમાં કોમરું મલકની વિદ્યા હતી, વિદ્યા તો મારા અંબોળે બાંધીને રાખું છું. કેરિયા વિદ્યા તો મારા અંબોળે બાંધીને રાખું છું. એટલે બાબા જોથી ખોવાણી તોથી જ મળું છું. હું એવું બોલી હતી, જબરા ડોહા જોડથી ખોવાણી હતી, તારી પેઢીથી જીતી, તારી પેઢી પાછી લાવવાની. સાચું ખોટું હું ભૂલી નહીં પડતી. તારા ડોહાઓ જોડ હતી અને એથી જીતી તારી પેઢી પાછી લાવવાની છે. પણ બરાબર હું જુઠ્ઠી ના પડતી હોય, મારા અંબોળે વોતતી હોય તો એ ડોહા જબ્બર ચોટલો રાખતા હતા. જોગીના વાર હોય ને એવા રાખતા હતા. હાચું હોય સાચું કે બાબા જૂઠું પાછું આલી દે. તો બાવાની માતા કદાચ બત્રી બોલે તારા જીવોને તારા અંગે ના ઉતરું, હા, જગતને તારા કદમને દેખાય એવું ના બનાવું તો તો કનુ નારાયણની માતા મટી જાઉં. કોટા જેવું બોલું છું, જબરાઈ કરીને તૂટતી નહીં.
મામા
પણ તું જગતનું માગતો હોય પણ હું તો ખાલી શીખોતર આલવા બેઠી છું તને.
તારા ઓગણામાં બેઠી છે ને એને જ આલવા બેઠી છું. હા, જગતને સાબિત નહીં કરવું પણ દુનિયાને ભોન ના પાડી દઉં ને તો તો ગોંડા તારી માતા મટી જઉં. જા, જવું બોલું છું. જબરાઈ કરીને કોઈ દાડ બોલતી નહીં, પણ મારી જો જબરાઈ પડી છે.
કે જગતનો પેડાયો હોનાનો રેણી કેણી ના રોમસ, જગતના મઢમો દિરો બેઠ્યો હોય પડીના રેણી કેણી ધર્મલાના રોમસ, મારા પ્રભુ વાળા દિરા તો જગતની રેણી કેણી જુદી હતી, કનુ નારણની ફાટેલી કોઈ ન તૂટેલી ઓગણીની કેણી જુદી હતી.
એ ભાઈ
એસી વર્ષની ડોશીનું રૂપ લઈને તુએ જટીએ ગુંથાઈ વાતો મોડી
જયરામભાઈ, બરાબર ઉજ્જૈનમાં ઓટો મારીને આવી, બરાબર હું સિકોતર આપે આવી, આમ બરાબર મેળીને મળીને આવી, ઉજ્જૈનની મેળીને મળીને આવી. લ્યા, તારો ભરવો એ ગુંથાયેલો છે એવું બાવાની માતા કહું છું. કેવું બોલું છું? જોન બાવા હાથું હોય હાથું કે તારી માતા આવી છું. હા, તું લઈને આવ્યો છો એવી ખબર છે પડે કનુની માતા આપે આવી છે. બોલેલું કોઈ દાડ બોલતી નહીં. હા, કદાચ તારા ભરુહાના ભરથારીથી લૂંટાવા દઉં તો તો બાવાની માતા મટી જવું ગોડા. હા, બરાબર. એક બે ત્રણ ચાર જેટલા હોમાં પડવા હોય પડવા દે, તારો વેપાર લૂંટાવા દઉં ને ગોડા તો તો મારે ગોમત્રે જવું પડે એવું બાવાની માતા કહું છું.
કે દુઃખના દાડા જતા રહ્યા, ઉશીના વ્યાજવા રૂપિયા લાઈન વ્યવહાર હાચવ્યા તા, એ દુઃખના દાડા જતા રહ્યા.
એ ઉસીના તુય લાયેલો, વ્યાજવા તુય લાયેલો, ઉસીના તુય લાયેલો, વ્યાજવા તુય લાયેલો, તુય લાયેલો. લ્યા જેરમ તને ગણી લો. વેળા તો ચારે ની લૂંટવાની હતી. જાહેર સભામાં હું નહીં બોલાતું તો કેવું કહી દે કે તો મારા જીવનમાં વ્યાજવા નહીં લીધા, ભુવા જેવો બેઠો હોય. શું બોલું છું? ચારે ની વેળા લૂંટવાની હતી. અરે બાબા, હજુ તો મારું ચોચ એટલું ભરવાનું છે, મને જ ખબર છે હું કનુની માતા એવું કહું છું. શું બોલું છું? તારી પેઢી માટે ચિંતા ના કરીશ. તમારો નગર શેઠ ના બનું તો તો બાવાની માતા મટી જાઉં. જાઓ. હા, મારો સોયલો કર્યો હોય, હા, તમારા ઘરમાં અંધારું, તમારા ઘરમાં અંધકાર છાવા દઉં તો તો બાવાની માતા મટી જાઉં. જાઓ. એ
કે હનાથલમો કોઈને ના ઓળશી, કનું નારાયણે ઓળશી. એ દાણ તુએ રજવાડું બનાયું, દુઃખના વાયરા સુખમાં ફેરવ્યા અને સુખની ઘડી આઈ. શેમાળાને ખબર પડી, ગોમન ખબર પડી, મારી પ્રભુ વાળી દેવી હોય તો.
એ
મમા.
હા, જયરામભાઈ એવું તો કે કે ઉજ્જૈનમાં એક બાવો મળ્યો તો એને એક રુદ્રાક્ષ આલ્યો તો ને એવું કીધું તું જા મજા થઈ જશે. સાચું હોય તો જ કહેજો હો, જૂઠું પાછું આલ દેજો. ગાદી ઉપર બેઠી છું, રાજાનો મુકટ પહેરીને બેઠી નહીં, તમારે સાચું જ કહેવું પડે, જૂઠું હોય પાછું આલ દેજો.
મામા.
હું બાવાની માતા છું. હાથમાં એક મણકો છે, આમ કરીને આમ ભભૂત આલી હશે છે એવું કહું છું. તો હું કનુની માતા છું, મણકો બનાવું, ભભૂતનો મણકો બનાવું, રે બનાવું. રવિ, હું કનુની માતા છું, કનુ નારાયણની માતા છું. તું એવું બોલો મને ખબર નહીં, મારા ઘરમાં પડ્યું નહીં, હું એ બધું ગોતી લીધું. એટલે હું એવું બોલી હતી કે એક મોટો ને એક નાનો, બે રુદ્રાક્ષ હોય, એક જૂઠો હોય ને એક સાચો હોય તો જ માનવાનું, ન કે એવું માનવાનું કનુ નારાયણની માતા જૂઠી છે. સાચું ખોટું?
સાચું.
અને તમને બેન ના ખબર હોય, તમારા ઘેર જઈને તમારા ડોહાને પૂછો, કીધું તું આવું
આમાં.
હા.
મળ્યા હતા બેન?
મળ્યા.
તો જયરામભાઈ, હું બાવાની માતા એવું કહું છું કે જગતમાંથી દુનિયામાંથી તને આશી આલવા નાને હરું આન ભેરું એક બે ત્રણ અને ચાર મારા ઓહન જેટલી મજૂરી કરી છે ચારે હોમતી આશી આલી અને હોમટા રાજા ના બનાવું તો તો બાવાની માતા મટી જાય.
હા.
કેવું બોલું છું કે ગોડો તમે રજવાડું બની જાય પછી હું ખમા કહું એનો કોઈ મતલબ નહીં. આજ અગાઉ બોલું છું જેમ કે તમને નહીં ખબર કે હું ભવિષ્ય છે, મને ખબર છે. ઉજાગરો મારા ભાઈને મેલીને જતા રહ્યો, મારે શું બનાવવાનું છે મારા હાથમાં પડ્યું છે. જો દરેકની જેતા મને ઉજ્જૈનનો માર્ગ ઉજ્યો હશે, જગતમાંથી દુનિયામાંથી એની ભક્તિ ઉજી હશે તો બાબા બોલું બરાબર.
કે દુશ્મન વેરીએ ધોળા દાડ છેતર્યા હોય, એ અડધી રાતની ઊંઘ ના આવતી હોય, તારા હોમું તારા દીવાના હોમું બણા દોટ થાતી હોય, અડધી રાતનો એ શ્રાવણ નો ભાદરવાના હોહુના લેરે ઓશંકો પલળ્યો હોય ને તારા દીવા હોમું દોટ મેલવાની ઓરતા આવતા હોય.
એ જગતમાંથી દુનિયામાંથી કાળકા ગોતીશ. હા, કાળકાને ખમા કહેવા ના ઉતરું તો તો બાવાની માતા મટી જવું. ગોડા, મને નહીં ખબર, જરમ કોઈ દાડ પૂછ્યું નહીં, બાવા કોઈ દાડ પૂછ્યું નહીં, પણ જગતના ડેરા ના ગોતું તો તો કનુની માતા મટી જાઉં. સાચું છે ખોટું છે? પૂજાય છે કે નહીં પૂજાતી?
પૂજાતી નહીં હાલમાં, પણ વાત તારી લાખની ને કરોડની છે.
તો મારે પૂજાતી કરી આલવી. કેવું બોલું છું?
હાલમાં નહીં પૂજાતી, પણ વાત લાખની ને કરોડની.
હું એમ કહું છું કે મારે પૂજાતી કરી આલવી, જગતમાંથી ગોતી આલું. હું કનુની માતા છું. એક કોઠે બોલું કે આ કોઠે બોલું, એકની એક છું. એટલે બરાબર તમને પરમોણ આલું છું, તમારી વેળા જબરી કરવા ઉતરવાની છું, ઉતરવાની છું, ઉતરવાની છું. ગોટા જો દરેકની જતા મારા વિશ્વાસ ભરુહે બેહી જાઓ. કદાચ દરિયાના મોજા આવત ગભરાતા ના, ખાલી એટલું વિચારી લેજો કે હું તમને દેખાતી નહીં, પણ તમારા ઓણની તમારી નાવડાનું જે દોરડું આવે એ મેં આગળ મોન ઝાલી રાખેલું છે. શું બોલું છું? એટલે કોઈ દાડો હયાત છો નહીં ગોડો, પાછા પડશો નહીં. હા, તમારા માટે ખરી મજૂરી ના કરું તો તો બાવાની માતા મટી જાઉં. લો દરેકની જેથા નાણ મજા.
મામા.